નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને જે વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે તેમાં ઘણા એવા વિસ્તારો છે, ઘણા એવા મધ્ય ગુજરાતના એવા જિલ્લાઓ છે કે જેની અંદર તે તબાહી મચાવી શકે છે. હવે આગાહી હોવાય હોવા છતાં પણ અત્યારે વરસાદ નથી પડી રહ્યો, એ વાત જુદી છે. એ વાત આખી એવી થઈ જાય છે કે આગાહી માત્ર અનુમાન છે, તેના પરથી વરસાદ પડશે કે નહીં તે ના કહી શકાય, પરંતુ ક્યાં વરસાદની સંભાવના છે તે કહી શકીએ છીએ. એના અત્યારે ગુજરાતની અંદર જે વાત કરીએ તો જે હવામાન વિભાગે ચાર્ટ જારી કર્યો છે તેની અંદર મોટા ભાગના એટલે કે જે પોણા ભાગનું ગુજરાત છે તે અત્યારે યલો ઓરેન્જ એલર્ટની અંદર દેખાઈ રહ્યું છે, જેની અંદર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે, એક જામનગરને મોરબીને છોડીને, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ તમામ દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે ત્યાં તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. એટલે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની હાલ આગાહી છે. ત્યાં અનુમાન કરવામાં આવે છે કે ત્યાં અત્યારે વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ તારીખની એટલે કે આજની આપણે વાત કરી રહ્યા છીએ. નીચે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ છે, ઉત્તર ગુજરાતની અંદર છેલ્લા બે અઠવાડિયાથી આ જરાય વરસાદ નહોતો, એ હવે ફરીથી ત્યાં વરસાદની થોડી ઘણી શરૂઆત થઈ શકે છે. ઉત્તર ગુજરાતની અંદર અમારા ઘણા બધા સબસ્ક્રાઈબર પણ અમને કમેન્ટ કરીને જણાવે છે કે ત્યાં સાબરકાંઠા હોય, ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા હોય, પાટણ હોય, ત્યાં વરસાદ નથી. કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદ નથી તેવું પણ જણાવે છે. તો એ અનુમાન જે અત્યાર સુધી આપતા હતા ત્યાં હજુ પણ વરસાદ નહોતો દેખાતો, પરંતુ આજે એવી આગાહી કરવામાં આવી છે કે ત્યાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ તમામ જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. કચ્છની અંદર અત્યાર સુધી વરસાદની આગાહી કોઈ પ્રકારની કરવામાં આવી નથી. કચ્છમાં યલો એલર્ટ છે, એટલે કે કચ્છની અંદર છૂટાછવાયા ઝાપટા જેવો વરસાદ રહે તેવી શક્યતા છે. કચ્છમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય દેખાતી નથી. એ ઉપરાંત વાત કરી લઈએ વિંડીના માધ્યમથી જે અમારી સામે તસવીરો આવી છે એ તસવીર પ્રમાણે જોઈ શકાય છે કે અમદાવાદ ઉપર અમદાવાદ ઉપર અત્યારે સૌથી વધારે ખતરો દેખાય છે. વડોદરાની અંદર હોય, દાહોદ હોય અને સૌરાષ્ટ્રના મોટાભાગના સુરેન્દ્રનગર ને મોરબી તરફનો આ જે ઇલાકો છે ત્યાં દેખાય છે. મહેસાણા હોય, પાલનપુર હોય, આ જે સિસ્ટમ તમે ગુજરાત તરફ જોઈ રહ્યા છો એ આજની જ છે અને અત્યારે જ આવું દેખાય છે. હવે વિંડીના માધ્યમથી જ્યારે આપણે આ વસ્તુ જોઈએ છીએ ત્યારે હવામાનમાં પણ એવું દેખાય છે કે અત્યારે ભારે ખતરો અમદાવાદ ઉપર દેખાય છે, પરંતુ સવારથી જ અમદાવાદની અંદર ધીમી ધારે વરસાદની તો શરૂઆત થઈ ગઈ હતી. હાલ વરસાદે વિરામ લઈ લીધો છે અને કોઈ પ્રકારનું એવું વાતાવરણમાં મોટો પલટો જોવા નથી મળતો. હા, પોસિબલ છે કે સાંજના છ સાત વાગ્યા સુધીમાં સારો એવો વરસાદની ફરી એક વખત શરૂઆત થાય, આખી રાત મેઘરાજા ભારી એવી બેટિંગ કરે એવી પણ હવે શક્યતા છે. આપણે વાત કરીએ આવતીકાલની ત્રીસ તારીખ માટે શું આગાહી કરવામાં આવી છે, તો ત્રીસ તારીખે હવામાનમાં પલટો મોટો દેખાય છે.
જે અત્યાર સુધીના ઓરેન્જમાં હતા એ અત્યારે ગ્રીન થઈ ગયા છે. ત્યાં નો વોર્નિંગ, એટલે ચોવીસ કલાકની અંદર જે વાતાવરણ છે તે એકદમ ક્લિયર દેખાય છે, ક્યાંય વરસાદની આગાહી કરવામાં આવી નથી. હા, સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરી લઈએ તો ફરી એક વખત દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર વોર્નિંગ અપાઈ છે કે ત્યાં ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદ પડે છે. અને આ વખતે આટલા ટાઈમ બાદ, એટલે કે ઓછામાં ઓછા બેથી ત્રણ અઠવાડિયાના વિરામ બાદ હવે કચ્છની અંદર મેઘરાજાની એન્ટ્રી થાય તેવી સ્થિતિ હવામાન વિભાગ કહી રહ્યું છે કે ત્યાં થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ છે જેની અંદર અત્યારે આજની તારીખમાં ઓરેન્જ એલર્ટ છે, પણ આવતીકાલે ત્યાં યલો થઈ જાય છે, ત્યાં પણ એટલો બધો વરસાદ નહીં થાય. નીચે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ એટલું બધું કોઈ અત્યારે વરસાદની આગાહી હાલ કરવામાં નથી આવતી. આવતીકાલે જે વાતાવરણમાં તમે જોઈ શકો છો મોટો પલટો છે, ચોખ્ખું વાતાવરણ છે અને ક્યાંય વરસાદી હાલ આગાહી કરવામાં નથી આવી. અત્યારે જે મેઇન વાત ફોકસ કરવાની છે એ આ છે, જે અમને વિંડીના માધ્યમથી દેખાય છે કે અત્યારે અમદાવાદ, વડોદરા એટલે કે મધ્ય ગુજરાત ઉપર ભારે સિસ્ટમ સક્રિય છે, ત્યાંથી પસાર થઈ રહી છે, પરંતુ તેની અસર હજી સુધી વર્તાણી નથી ને એટલે એવું લાગે છે કે આવનાર બે કે ત્રણ કલાકની અંદર તેની વરસાદની અસર શરૂ થઈ જાય તેવું હાલ અનુમાન આપણે કરી શકીએ છીએ. એ ઉપરાંત તમારા વિસ્તાર, તમારા જિલ્લાની અંદર ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, તમામ વિસ્તારની અંદર ક્યાં તંત્રએ શું કામગીરી કરી છે તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.